ઈસરાણી સાહેબ, પીએસઆઈ સુવા મેડમ, પ્રેસ ક્લબના પ્રમુખ જયેશભાઈ, વિનોદભાઈ બાંભણિયા, સંસ્થાના પ્રમુખ જીતુભાઈ, પ્રિન્સિપાલ લલિતભાઈ, વડીલ અમારા નવીનભાઈ જોશી, મારા સાથી પત્રકાર મિત્રો તેમજ મારી વાલી દીકરીઓ, આપનું આ પ્રોગ્રામમાં ખૂબ સ્વાગત છે. પ્રોગ્રામની શરૂઆત કરતા પહેલા એક મિનિટમાં ખાલી પૂર્વ ભૂમિકા આપણે બાંધી લઈએ કે સોશિયલ લાભ કરવાની છે. તમને નહીં, તમારા પરિવારને, આડોશ પડોશને પણ આની અવેરનેસ તમે પહોંચાડી શકશો.
મહિલાઓને તમે એટલો કાબુ રાખી શકો તો પછી મહિલા ઉપર અત્યાચાર થવો જ ના જોઈએ. સમજાય છે ને વસ્તુ? પણ એવું છે નહીં. એટલે આપણો સમાજ પ્રોગ્રેસ કરી રહ્યો છે. તમારા જેટલા લોકો અહીંયા ભણી રહ્યા છે એમની મમ્મીઓએ કદાચ સ્કૂલ પણ પૂરી નહીં કરી હોય, બરાબર છે? અને તમે આજે કોલેજમાં છો, એટલે એ દર્શાવે છે કે ઉત્તરોત્તર પ્રગતિ કરીને તમે લોકો આજે અહીંયા છો અને કાલે જે તમારી નેક્સ્ટ જનરેશન હશે આના કરતાં પણ વધારે સારું કરશે. તો સોશિયલ મીડિયા પર હોવું, સ્માર્ટ મોબાઈલ ફોન હોવો એ કોઈ વ્યક્તિને ખરાબ કે સારું બનાવતું નથી. ક્લિયર? મેં મારો અભ્યાસ જે યુપીએસસી પાસ કર્યું એ મોબાઈલના કારણે જ કર્યું છે અને યુટ્યુબને કારણે જ કર્યું છે. જો કદાચ એ ના હોત તો હું આજે આઈપીએસ ના બન્યો હોત, બરાબર છે? તો કારણ કે આમ તો દિલ્હી જવું એટલે તમારે 2-3 લાખ રૂપિયા ખર્ચો કરવો પડે.
વ્યક્તિથી પણ તમને કાંઈ કનડગત હોય તો તમે શી ટીમનો સીધો જ કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર છે? મારું નામ છે પીએસઆઈ સુવા. મારું પોસ્ટિંગ હજુ હમણાં યાદ થયું છે. વેરાવળમાં ઘણા આવા પ્રોગ્રામ કરેલા છે અને મને સફળતા પણ મળી છે કે દીકરીઓને કોઈ કનડગત કરતું હોય ને ડાયરેક્ટ અમને ફોન આવ્યો હોય, તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ ના કરી શકતા હોય તો તમારા ક્લાસીસના કે સરથી પણ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ક્યાંય ના તમને કાંઈ સમજ પડે ને તો ખાલી 100 નંબર ડાયલ કરી દેવાનો.
કિશન બાંભણિયા, દિવ્ય ભાસ્કર, ઉના.